જય માતાજી, રામ રામ સીતારામ. અમારે જો અહીંયા કારા હતા હે, મોરાણું હે, કાં હતા? એનું મોરાણું હે ત્યાં અને કંઈક છે ખરી અહીં. હું નામ હોય કેવા કહેવાય અને બીજો રૂ કહે કે આ પતરીવાળાની કામ આવે ઘણા હે, અને લીંબુ જેવા આવે જબરા જબરા. આમ તો છે તો નારિયેળ જેવડા ગણખર એવા કે નારિયેળ જેવડા ને એવડા એવડા થઈ ગયા ઘણા બધા હે. જો શરબતી બને કા?
શરબત બને એ લઈ જાય અને અમે બનાવીએ કારક શરબત મિક્સરમાં નાખી.
આમાં મિક્સરમાં નાખીને કે આમ આમ પાણી નીકળે કે લીંબુ જેવું?
મિક્સર, મિક્સર. પાણી, પાણી.
પાણી નીકળે એટલે મિક્સરમાં નાખે તો નીકળે કે દબાવે નાખે?
અંદરથી લીંબુ જેવું નીકળે. મિક્સરમાં, મિક્સર દબાયું ન થાય.
જો આમ ઘણા બધા હે. આપણે એકાદું તળીને લઈ જાય કારણ કે આપણે ટ્રાય કરશું. આ એ કડવા હોય કે કેવા?
ના ના, કટુંબરે તોડે લીજો બે ત્રણ હાબા.
યાર ને કે આપણે પાકલ હોય એનું હોય કે એને કે પાકલ પાકલ હોયમાં નીકળતા છે. હે બાબુ, પાકલ હોયમાંથી થાય કે? જો અહીંયા પાણી પીવાનું છે, આકોરા બગીચો હોય અમારે કરાતા ને માંડવી ને બધું છે. આકોરા મકાન હોય જો.
ઘણો આમાં વિદ્યામાં તો છે ને.
પછી આકોરા અમારે કારા હતા જો અહીંયા ઘોડી રાખી કાઠિયાવાડી.
આમાં હે ને હલાય.
બસ.
કાં નામે કરાતા ઘોડી?
આનું
હા,
રમઝુમ રમઝુમ.
રોમઝુમ છે નામ ભાઈ.
એ નામ રમઝુમ છે.
હા,
એ રમઝુમ છે. કાઠિયાવાડી હે ને કાં હતા પ્યોર?
પ્યોર કાઠિયાવાડી.
જો પ્યોર કાઠિયાવાડી છે અમારે. કારા હતા એ કાઠિયાવાડી છે ને ઘોડી ને બધા
હવ હરખાન જોઈ ને તો જ મેળ આવે ને, તો જ મેળ આવે.
બે કાઠિયાવાડી જ છે અમારે. પ્યોર કાઠિયાવાડી.
બસ.
હાલે હાલે નહીં એમ તો હાલે ભારી.
હો, હાલવામાં કઈ વાંધો નથી. પણ એવામાં ના કોઈ લબલા કાપવાની મનાય છે ભાઈ.
આ ડાબલા કાપ્યા કોઈ દી નથી? કોઈ દી નહીં.
નહીં,
જોઈ લે આમ આમ ડાબલા કોઈ દી કાપ્યા જ નથી.
એ નહીં. ડંગળી એક પાથરેલ છે.
આ દંગડીઓ માથે ઊભી જો કાંઈ નતા એને. એને કે દંગડી માથે કેટલા વાર નહીં કરે?
વર 8-9 થઈ ગયા છે.
8-9 થઈ ગયા.
હા હા હા, બે દીધા.
એ કઈ ઠાણ કે દીધો એમ? કેટલા દીધા? બે દીધા.
હા, એક વસેરો ને એક વસેરો.
એક વસે એટલે ન્યા જ બાંધી કાંઈ
અટાણે આ દીની આ ને વા રાયચીમાં માલિકો બંધાય.
રાતી માલિકો એટલે નકર તો મેં વર્ષે તો અણદ વર્ણ જ રાખે એક જણા એ વાર લાગે પેલા ને અહીં આપણે ગોઠાણે ખબર
હવ ના ના ના, એ નહીં. એ અટાણે 5 વાગ્યાની માલિકો વહી જાય, નકર તારા જીવન ભરોસો કઈ કરો તોડે લઈ આવે. હા, તોડી લઈએ.
અટાણે કોઈ છોડે નથી કરાતે.
એ ના,
પેલા છોડે જતા કે પેલા તો મોટરસાયકલ મોટર નથી તો છોડે જતા.
એ છે પછી હાંસણું દેવાઈ જાય પાછું.
એ ના પછી અટાણે તો વાર ના
હવ બસ બસ. એ
ડિસ્કો કે કરે
ઓ ના, ડિસ્કો કરે, ઢોલ વાગે તો કરે, નકર નહીં.
ઢોલ વાગે તો કરે, તો લગ્ન કરીએ તો કરે, લગ્નમાં હાલે.
હા, હે હા, વરરાજો હે ફૂલેકામાં જવાનું જાણીતો હોય ને ભાઈબંધ હોય તો, નકર નહીં, રોગું લેવાનું નહીં.
વરરાજો હાલે ફૂલે કામ, ફૂલે કામ જાય રોગા જાય. હા, રોગું જવાનું.
હા, રોગું જવાનું બસ. હે
તો રાખી કેવા હાટું રોગી શોખની મારી
શોખ નહીં જ. આણે હે ને 2 મહિનાને લેવો હતો.
હા. 2 મહિના.
હા.
આ તમે નીકળે ગયા એટલી ઘોડી રાખીએ કે નહીં રાખે?
એ ઘોડી રાખીએ, આ રાખીએ બીજી.
રાખીએ કે તમે નીકળે ગયા એટલે દે દી?
એટલે હું નીકળી જાય એટલે બીજી નહીં લે, બાકી આ
બીજી જાય દીકરો હે, એ તો ઘોડી ચેટો ભાઈ કે એલર્જી
એને રાખવાની. ના ના, ઈ ચાલતો ને ઓલા માટે શોખ છે એને.
એકની જો કે.
એટલે હમણાં ઘણા આવ્યા હતા અહીં, બે ત્રણ જણા આવ્યા કે ઘોડી દે.
હા
મેં ઘોડી નથી વેસવી ભાઈ. ઓલા છોકરાને પૂછ્યું તો વેસી નાખો, મારા દેવ સડાઈ નહીં.
હા હા, બે હાઈ ને
તાકે ઘોડીની વાત ન કરવી, તારે રૂપિયા ઘટે તો વાડી વેસી નાખી દે.
તો વાડી વેચી લાગી ઘોડીને.
હા, તો ઉભા દ્યો. મેં કીધું બરાબર.
હા, તો પેલા તો કાં ઘોડી જ લઈને જતા ને કરાય.
ઘોડી લઈને ભારી હાક્યો.
હજી મોટરસાયકલ નથી આવડતી ને?
આ ના, આ તો નહીં, આ તો જે હમણાં જ આવી.
હા હા,
પેલા અમારા એવા ઘોડા બહુ રાખતા.
ઘોડા જ રાખ.
હા, ઘોડી.
કેટલા કેટલા કિલોમીટર સુધી જતા હે?
અરે પેલા તો કઈ તાણ જ નહોતી, કિલોમીટરનો હિસાબ જ નહોતો ને ઘોડા એવા હતા, બરાબર.
હા,
આ તા હે રોગે શોખ નહીં રાખી.
શોખની.
ઓલે ત્યાં હે ને પાંચ ગાવ માંથી આવે પાછી. આ હવારે સોટ તો આપણે કે ફલાણે તારા જાવું, એટલે એને કઈ નડતું નહીં, નાથી લાગ્યું ભરે ની ગામમાં લઈ જતા.
હા હા, પાંચ ગાવ એટલે ભાઈ કિલોમીટર થાય 15-20.
હા,
એ પાંચ ગાવ એટલે થાય ને, એક ગાવ 3 કિલોમીટર નો થાય એટલે 15 જાવું ને 15 આવું.
ઈ ઘોડા તો નહીં આવે.
તો આ બધે તો બધા દવાખાને જવું હોય તો આણી લઈને જવું, આટો દેવા જવું હોય તો આણી, વિવાહમાં ને બધું.
અને હા હા, બધી પછી બે દી ત્રણ દી વિવાદ 8 દી હોય ત્યાં બાંધી લે, થાકી હોય ને ઉભા હોય ઘોડા અહીં.
પેલા વિવાહ કેટલા દીના કરતા?
8 દી ના.
8 દીના. તો 8 દીમાં કામ કરતા વિવાહ?
8 દી માં ત્રણ ફૂલે કાંધી, પાછી જાન, પાછા વારણા, તાતા કેટલા 8 દી થઈ જાય ને.
ત્રણ ભૂલે કા પછી 8 દી થઈ જાય
વાડ ગામમાં લાણ કરવી, પેલે દી લાણ હોય.
લાણ હોય.
હા,
8 દી સુધી વિવાહ કરતા.
એ છે ને બધું. હા,
એ બધું ટૂંકું થઈ ગયું આમ.
બસ એ બસ.
તો 8 દી સુધી પછી ત્યાં ઘોડાને રાખતા, બધું
હો, બધું ઘોડા બધા ગાજરું ગદમું ખાઈને મોજ કરે.
બધા ત્યાં રાખતા. દાદા લગ્ન કરવા મરથી એ સગવડ કરે તાર થાય ને ઘોડાઓની.
હા, એ 15 દી પેલા, 8 દી પેલા જાય, ઢુકડા હગાવાલા હોય એટલે ખબર પડી.
હા,
ત્યાં ખજૂર ઘી ને ડબ્બા ભર્યા હોય ને ખાય ને બધી મોજ કરવાની.
અને ગાજર ને ગદમ નહીં કરે તાર થાય.
હા, એ પુષ્કળ પુષ્કળ હોય જ, એમ નતા કોઈ કરતું, નકર પેલા તો પુષ્કળ વીઘા વીઘા ને ગદમું, બે બે વીઘા ને ગાજરું બધું.
જાનમાં ગાડા દી ગાડા ને ઘોડા કેટલા છેટે, કેટલાક છેટે સુધી તમે ગલ હે
ના, ગાડા ને ઘોડા. હવ આથી અમે અમારા માટે ઓલો મોટો માટે થયો, બોખેરે લઈને ગાતા ગાડું.
ગાડું લે નાખી.
હા, બોખેરે કેટલું તું હિસાબ કર, કેટલું થાય.
હા, આથી 32 33 આથી 32 33 થતું.
હા, જો ન્યા ગાતા. હા, ગાડું બળદ લઈને ગાતા, વાહે ઘોડા હતા.
કેટલા ગાડા, કેટલા હતા ગાડા કે
ગાડા બે બે ગાડા બસ એ, અને ઘોડા વાહે બીજા આમ તામ પગ પારા હોય, એ હરવાર બેસતા જાય ને ઉતરતા જાય ને કરતા જાય. બાકી એના
હાલે હાલે નહીં જતા.
હાલે ની વાહે જાય. 4 વાગે તો હે ને, 4-5 વાગે તો જાના પાછી આવે કીધું હોટાણે.
હવારી ગાતા તો હવારે કેટલા વાગે નીકળી જાય?
હા, હવારે જવાનું. હા, 7-8 વાગે જૂતી હોય જાન, વહેલું ગાડું હોય છે.
ગાડું હોય એટલે વહેલા ગાવે.
હા, ને 4 વાગે છે ને બોકેરેથી જાન પાછી આવી હતી.
દાદા, જાનમાં કેટલાક જણા ઈ છે?
જાનમાં 30-40 જણા જાય.
30 સારી જાય.
હા.
તો બાઈ ને ભાઈ ને બધા હોય.
નકર એ બે જાનડીઓ ગાડામાં હોય.
જાનડિયું ગાડામાં બેસે.
હા, એ જાનડી થોડી હોય, બાકી આ જણ હોય પછી હે ને જાત જાતા જાનડ જણ તો કઈ હાલે બાઈ તો નહીં.
હા, બાયું તો ન હાલે.
એ ગાડાનો માપ હોય એનો.
હા, અટાણા મોટરમાં બાઈને બેહાડે ને તે તું ગાડામાં બેહાડે ને બાઈને જતા.
એ આ અને રામભાઈ કીધું એવી પ્રથા હતી ને આથી વહેલી પ્રથા બહુ હતી.
હા
આણો મહિમા તો બહુ હતો.
હા
અને આ હે ને એ આપણે આ અટાણે સડવાનું ને હાંકવાનું કહીને સમજે ગયો એવા વાડી શોખની મારી જ રાખી હે.
હા હા. પેલા તો જાનમાં વધારે આ મોટરું કે એના જે ઘોડાવાળાને કહેતા હતા.
બસ તે તો ત્યાં વાત વધારી બહુ થતા ઘોડાઓના.
હા
પછી તો આ વિડીયો પૂરો કરી લે, પછી થોડી વાત કરો અહીં વહેલાની વાત કર.
હા, પછી વિડીયો ચાલુ જ કરો ને જુનવાણીની વાત તો ખબર પડે ને બધાને, મને એકને ખબર પડે.
ઘોડા ના આ તો હિમતાને ઓળખતો હે, હિમતાને આ હાથલા વાળાને હિમતાને ઓળખ.
હા હા, એને ઓળખે બ્રાહ્મણ.
હા, બ્રાહ્મણ ને હે ને અમારે એક આ લખડો હતો હિમાલય, એ એક અમારા મહી પટેલ ગામમાં.
હા હા
અને મેરેજ આ ત્રણની મેરેજ ચાલો કે મેરેજ હતા 20 20 30 30 ઘોડા હોય એક એક ગામના, ખબર પડી?
હા હા, તરણેતરનો ભાણવરની બાજુ, ભાણવરની બાજુ.
પછી આ હા એ ત્રવણી કીએ.
હા હા, ત્રવેણી.
પછી હે ના ઘોડામાં ઘોડાનો ટાઈમ નીમરે ને અમારા હામદ ભીમાર હે ને એ હામદ તો ગજબ શોખીન ઘોડાનો.
હા હા, હમદ હતા. હા હા, મારા આતા થાય ને, એટલે મારી માના માસા થાય.
હા, અને હે ને અને પાછો હોશિયારી તારા જેવો. બસ
પાણી પીવું હે, જાવ.
ના ના પાણી પીએ પણ હે ને હેરો હોય અને પછી પોત્યાને હું ત્યાં શોખ વાળો ઠાવકું હોય અને આપણા પાસે બહુ આમ આ એ બાંધી તો આપણે સેડ્યા પછી આને કરી ન રહીએ અને આપણાથી જ રહેવાય નહીં.
હા હા હા
અને ઓલો પેકમાં હોય ઘોડીની જતન રાખે.
હા, હમદ તો પાછા શોખીન ને.
હા, શોખીન ની પછી કે તમે જવા દો તો હું આવા અને વાહે પછી ધીરે ધીરે આવી આવો સમજો.
હા, પછી ધીરે ધીરે એટલે કે આણીઓ ગોળીઓ ભગત રેડી થઈ જાય પછી આપણે હાંકવા દે ધરાવી.
હા હા, આપણે ધરાઈ રહીએ અને આમાં પછી કઈ આણી નિસ્વે નાખ પછી કેટલીક શક્તિ છે.
હા હા, ત્યાંથી એ મણી સમજી લીજો 32 33 થતું છે. ભાણવડ એટલું જ થાય આપણે 28 30 તો થતું જ.
હા, આટા હિંગળા હિંગળાને મેરે ગાય તે તો અમારા પાસે ખાહી ખાહી ઘોડો હતો.
હા, ખાઈ ઘોડો એટલે આ હા
પછી એક આ મીણંદા પાસે ભંગવે નાખે વસે. હા, એ બહુ આથી ઊંચો હતો એ અને રેવાલ ભારી હાલતો.
હા હા
પછી અમારે એક આ મીણંદા પાસે એવડી ઘોડી ઉતી કે એવડી ધોરી રોજી તેતરી.
હા
ભલે એ રામભાઈ માથે અટાણે તું હે ને અટાણે તો આ ઊભી ને આણ માથે રાંગ વાર્યા પછી તું હે ને એને દિલમાં આ પગ અડ્યો ને એટલે ઘોડી ગઈ.
હા હા,
રોકાય જ નહીં.
રોકાય જ નહીં.
હા, આવી ટેવ એની ઉતી. ફાટાણા કે ના, અમે ના આ વેજોરીઓ બે જવાન લાગીએ.
હા.
અને કહેતા કે મેરે જાઉં હમતા તો કે હિંગડાને. હા હાલો. પછી એક ઘોડા થયા આ ગામમાંથી, પછી હિંબરના આવે, ભૂમિયાવદરના, એ બધા ભેરા થાય, આ નીકળે.
હા, એ તો
આ ઘોડી ગધેડીની જૂટું નાખે. આ હાંકરી તો લાહી છે, ઓલી કાંટાવાળી હાંકરી આ નાખતા.
હા.
અને હે ને ઘોડા ભેરા એટલે લગામ બેથી પકડવી જ પડે. અને હિંગડે હાક્યા અને કદાચ આવ્યા ફાટાણે. એટલે ઈ તો આ ભાઈ ઓલો મરે ગયો કે હોય હરખી ગોલવાળો.
ખબર નહીં આપણે તો.
આ હરખી દાઢી ને શેટાણ હરખી ગોલ એવી કરે હે આયુ ને મંદિર કાં હે?
હા.
ન્યા વાડી છે. અને કદાચ એની પરિવાર ગામમાં ફાટાણું તો ગામ મોટું.
સાયણી મંદિર હે. હા, ગામે મોટું.
ખીમો ધનાનો કહેતા એ મોટો માણસ.
હા.
એટલે ફાટાણે આવ્યા ઘોડા હાંકવા, હિંગડે ફાટાણે દોડવવાના.
હા.
અને ફાટાણાનું તો ગામ મોટું.
હા, એ તો ગામ.
સગવડ વાળું, ઘોડિયું હાર્યું.
હા.
અને કદાચ હામાં તા તે આ ઊભો હતો સમાજ પાદરમાં.
હા.
એટલે ઓલા ખીમે આ તે પૂછ્યું હામાં હતા, તમારા હોઢાણાવાળાને કોઈ પાટી નથી ગઢવવી કે?
હા.
તા કે ભાઈ પાટી તો હામાં તો કે અમે ગઢવીએ કે, પણ આ હમણે હે ને મારકૂટ કરે તો નકામું.
<laughs> મારકુટ આમાં મારકુટી કરતા.
કોકને લગાડે દઈએ કે ઘોડા.
હા.
તો તમારું ગામ આડોળે કે.
હા.
અને મારકૂટ કરે તો નકામું નહીં કે.
હા.
એટલે ખીમામાં અમારે હાંકવા નથી, રોગા ઉભા રહીને ઊભા.
હા.
અરે એ કે તમે કેવી વાત કરો એ કે, તમે હાંકવા આવ્યા ઘોડા છે.
હા.
અને મેરે આવે ને તમને કોઈ મારકૂટ કરે એ હાલે એ કે?
હા.
અને કદાચ ભાઈ વાતચીત થયો એ કે તમે હાંકો, તમને કોઈ અડે તો હું ઊભો હોય.
હા.
પણ અમે કે અમારા ઘોડા હે ને ઉઠાડ્યા પછી હાથમાં નથી રહેતા.
હા.
તા કે બસ આ મારી કે તમે અત્યારે પાઘડી બાંધી છે ને છોકરા તમે મારી એવી ઠેકડી કરો એ કે.
હા.
કે આ ઊભા નો રહીએ અહીં. આ અમે ઊભા હતા એ કે આ ઘોડી ને આ છે ને ઉઠતી નથી.
હા.
ખીમાતા ઈ કે અરે બસ આ કે હમત તું મારી એવડાને ઠેકડી કરે ઈ કે. તા કે તો તમારી જવાબદારી પાટી કઢાવીએ.
હા.
બરાબર? હા, એ કે તમને કોઈ બોલાવે તો મારી જવાબદારી.
હા.
તમને કોઈ ઊંચી આંગળી કરે તો આંગળી કાપેલા ઈ કે. પણ હવે ઘોડી રોકાય નહીં, પછી કહેતા નહીં કે. તા કે હા તો વાંધો નહીં, જવા દે. મેં કે ના, 100 ઘોડા ઊભા હતા પાદરમાં. આ ગોલવાળો અરહી કે દાઢી બાઢીનું જામ બી ઘોડી ફારી હેરકી હતી. આમાં તો કામ કરું, મેં કે તું કહેતો હોય તો ઊંચી પછેડી કરીએ.
હા.
તા કરો ઊંચી પછેડી કે. એ બાકી હું તો એ ઉતારે હું શું કીધું કે ભાઈ પાટી ગઢવી આવવા જોઈએ. તળાવ કરો ને તરાવી.
હા, તળાવ છે હજી છે.
હા, ગંદને અરે ગોળવાળો ઊભો તો પાસે ઘોડીની પાસે, એની ઘોડી બહુ સારી કારી હતી સપોર્ટ. એ કદા તંગ ને બાંધ્યા હતા એની, અને કદા લોઠીઓ માટે ઓલા પટ્ટાની જીક મારીને તંગના તોડ નાખ્યો. અને હજાઈ ઉતારી હતી, નાખ્યું પરથરિયું. અને અમે છોકરા જવાન આનું બે કઈ ભાન નમી રે કે આણે કે કઈ કરવું કે આણે કેવું કે મર્યાદા કે ઈ ન હોય, છોકરાનું કામ મર્યાદા કે બોલે હરખ્યું. ગધડીને ગા તરાવી અને ગધડીનો ઘુમરે ભાઈ રામભાઈ ઘોડીને નાખી એની. આ ઘોડી આફડી ઉઠતી, અમને ખબર હતા કે આ ઘોડી મોટા થાય એ તમને ખોટા ખાતરી જુદી કે માંદા આવે ને 100 ગણા હોય તો આ મોટા હે.
હા.
આને ઉઠવાડવા પણ હોતું નહીં.
હા.
એને તો લગામ મોરી કરી તળાપ જ મારતી.
હા.
મારા પાસે ઘોડો ઘોડો ધોડવાનું બહુ એવા નહીં રેવા ચાલે.
હા, રેવા ચાલે.
એટલે ઓલાને મેં હું ઘોડો વિચારે રાખા અને ઘોડિયું બે એક એક રાખું વૈશ્યમાં હું છે બરાબર.
હા.
તો પણ તું ઉઠાય ને, પણ તું આ માણસનું ધ્યાન રાખજે, નકર એમાં તો માણસની કોકને ભોંય નાખીએ તો પાઠા દીધી આપણે.
હા.
ઉઠાડી અને ત્રણને ગુમરા મરવે અને અરહી ડોહે ઉઠાડે. મેં કીધું તું મોર ઉઠાડવા દેવી તારી, હા મોર ઉઠાડ લે, બાકી હે ને નીકળ્યા.
હા.
મેં આ દોઢ રાય છે મોર જાય એ હમણાં ખબર છે.
ઘોડી હમતા હતા ને ઘોડી મરી જાય.
ના, આમાં તો નહીં, આ મિલન દાદા પાસે.
મીણ દાદા.
હા.
હાંકતા હતા કોણ હમતા હતા?
ના, એ આ વેચજો તો આમાં અમે એને 24 કલાક હાંકતા આ વાળી.
ઈ વેજો જ હતો. હા.
ખબર પડી એ ઉઠાડ્યા વાં રાહેકવા મોર ગઈ ઘોડી અને ઘોડી રોકાઈ ગઈ.
હા.
અને અરે ગોળવાળો થયો ગરમ.
હા.
પોતાની ઘોડીને મૂકી દીધી.
હા.
અને ઇંગ્લેન્ડ વાળાની ઘોડી ફારી હતી એ સમયમાં.
હા.
એનો હણગા ને ધોરી મોઢ આમ એ છોકરો જવાન બેઠો હતો એને માથે વાં પાદે.
હા.
ઓલે છોકરાને કે ઉતર, એનો હગાવ મહીએ કો.
હા.
ઉતરે જાય હેઠો કે ઉતર્યો છોકરો.
હા.
એ હજાઈ કાઢી નાખી અને ઘોડીનું રૂપ તાર આપણા પાસે એવી સગવડ ન હોય તો એવી લેવાય નહીં.
હા.
બરાબર. અને ગાધાડીને ઘોડી રોગી હમસી કુંડે એ કે હાલો પાછા આવી ગયા. મેં હાલો પાછા.
હા.
આ મરી જાય તો 1.5 રૂપિયા છોકરું કાઢી લેવાનું જ છે આણે. અમે આમ જ્યાં જાતા ત્યાં નક્કી કરીને જાતા.
છોકરું કાઢીને ભાગ્યો.
મરે જાય તો છોકરું કાઢી લેવાનું.
બીજું તો કાં થાય?
બીજું કામ કરું. અને તારે ટેવ એ ખરાબ, દારૂ પીવાની ટેવ.
હા.
અને કાંટો માર્યા સિવાય તો મેળાવે નહીં, પીતા હોય એટલી તદન ચડાવી રમત ભાઈ ઘોડીને હાંકતા હાંકતા એના પાસે વિડીયો આ વાયર હોય ને, આ લાઈન રહી ને, એ અરે ડોહા પાઈ એના પાસે વિડીયો વાયરનો કટકો હતો પોતાની ઘોડી.
હા. સાપકો એ.
હા, સાબકો.
હા.
એટલે ઘોડી ગધણી બહુ સારી અને પૂરી એવી.
હા.
એ ગધડીને જાતા જાતા રેવા લાલતી વહી જતી હતી ને અહીં જાવકમાં તાતા ગધડીની ઓલી ઘોડી જે ઠાવકી હતી ને ઓલી મહેમાનની, એને ઘા કીધો પેટાળા.
હા. હા.
પોતાની પોતાની ઘોડી. અને ઘોડીની કદી બરવડી ઉપડે ગઈ.
હા.
સવારી ઘોડીને હાંસવાની.
હા.
અને વાંથી પાસીણી વારીને એટલે મેં જોયું, મેં ઓલા હવે જ મેં ઘોડીને બરેવડે ઉપડે કે.
હા.
આ ખોટી ઘા કીધો, ઘોડીને ધ્રુજ વસૂટે.
હા.
કારણ કે આને કોઈ બોલાવી ન હોય ને ઘા કરી હે હે તા કે મને કામ થાય, મેં કઈ નહીં થાય.
હા હા, માર્યું ન હોય એટલે ધ્રુજવા માંડે.
હાલે કે એની બેન તો માણસ ભૂહાઈ જાય કે બેતર છે. મેં આપણી ઓફર હે, મેં બરાબર.
હા હા.
મને કે મારી તો મારે તો ખીમોડો હશે.
મોરચે જાવ તો મારે પાછું એવું
હા, તો ઓલા બાયડીઓને લગાડે તો મારે જ ને.
વાયુને લગાડે તે વાયુને બધા ભેરા થતા.
મેં ઓલે ખીમે આ ગયો અને આમ પાદર તો સામે જ નહીં ને માણસ.
એટલે મેળો કે ભરાતો?
હા, મેરો ભરાતો ત્યાં હજે ભરાય ફાટણ આઠેમ દે આકે ઘોડા હિંગડે આકે ત્રણી આકે તે આગા પાછી કરે ને મૂકી ના જી બાયું ઘેરામાં ગઈ ને હું હરવી હરિયો રફટ કરી નાખ્યો.
હા, ફાટા. હા હા. પછી હા
અને અમારા ગામના પછી ત્રી ઘોડા તો હોટાણા એ તો બધા ભેરા જ હોય.
હા હા
એટલે અમે નીકળે ગયા સેટેલા. એટલે એમ ઘોડા ભેરું ન જવાય, આપણે સેટા ઊભીએ બરાબર, અને આગળ મારકૂટ કરી શકો, કારણ કે ગામ આડોના પેટનું બાયુને લાગ્યું હોય તો બાંધે જ ને.
હા હા. મારે.
એટલે ગદાડીનો ખીમોડો એના પાસે નેતરનો ગેડીયો હતો હાથમાં.
હા
એ કે કોઈ હલબલ્યા નહીં ન આવી કે હલબલ્યા એટલે સારું પરિણામ ને એ છોકરાને મેં કીધું તો ને ગા કે અને પાટી ઘટવી એને.
હા હા.
હા, ભડવી ના આવી કે આને હાંસવ્યું કામ આ 1.5 રૂપિયાની ઘોડી કે બે પ્રેમ બોલે.
પછી
અને ભાગે
કોઈને આમાં થતા ભેરા હોય એટલે વાણિયા જેવો ઘડીકમાં બાંધવું જ ન પડે.
હા એ ના એ ગદના પછી ઓલો ડોહલ વેરી ગયો. એ હાજા હોટલ વાળા ઘોડા હે ને જેટલા એટલા અમારા ઘેર આવો થાય ચા પીવા.
હા
અમે કે અમારે નતા હું કે માતા હમણાં જવા દે હોટાણે જઈને અમારે હાંકવા અમે તા અમે હોટાણે આવે ને પાછા હાંકતા ના.
હા હા હા
એ કે પછી તમને કોઈ બીઓમાં બોલાવી છે નહીં.
હા
સા પીવડાવ્યો હમા તાને માન વાળો રહ્યો ને બધા કીધું ને અમે વાહ લગ સા પીએ ને ફારના મેરે ઝટકે છોકરા સળાને ભાગે હોટાણે.
હા.
હા, એ એને ઘણા વર્ષ થયા, પછી 30 વર્ષ થઈ ગયા.
ઉતા કેટલાક વર કેટલા થયા?
મારી ઉંમર હતી 18-19 વર્ષની. હા, 40 વર્ષ થઈ અટાણે 60 થઈ ગયા મારે.
40 વર થયા. તમને કેટલા અટાણે થયા? હા, તો 40 વર્ષ પેલા.
હા, વી તે તો કઈ ભાન નહોતી.
તે તો 40 વર્ષ પેલા ઘોડા થયા ને, ઘોડા ને બળદું.
પેલા પેલા અટાણા સુધી ઘોડું વાડીએ છે કઈ દી ખાલી નથી થયું.
હા, તમે તો પહેલેથી જ રાખો ને.
હા, પેલા અમે પહેલેથી રાખીએ.
હા, હાલો ભાઈ, એક પણ રાખો એ ને.
હા, એક હા હામટા નહીં.
હા, હામતા નહીં.
હા,
જો ભાઈ આમ છે ને પછી હામાદાતા શોખીન બહુ. હમણાં છેલ્લે ઓફ થઈ ગયા ને તો અહીંયા ધની મોહી મારી માના મોહા થાય કારા હતા ને લાવ્યા હતા.
બહુ. હા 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 હા
તો ત્યાંથી કીધું કે મને મોટર લઈને તેડે જાવ. મારા ઝીણકાને ફોન કર્યો તો આ ફીંગડીયું પકડે અને મારા ઓલામાં તબેલામાં ઘુમરો માર્યો.
હા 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 હા. મારે ગમે ત્યાં હોય
હાલે નતા હાંકતા. હા હા, ત્યાં ખબર પડે કે રમભાઈ ને 10-12 ઘોડા હે ને, તો કે ભરતને ફોન કરો, ભરત તેડે આવ્યો.
આ ઉતરે ગયા ને તો હું આને બેસીએ પછી આ આને મોકરી કરે.
જરો આમ જરાક એક જરીક ઊભા દે.
હા, કર લે કર લે.
જો ભાઈ આવું છે આમ તો ડોહાવ ને અમારે કારા હતા 60 વર્ષના હે ને આવું છે.
હા.